22મી જાન્યુઆરીએ આખો દેશ રામમય બની ગયો. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા પણ થઈ ગઈ અને એ વચ્ચે અનેક પ્રહારો પણ થયા, પરંતુ કોઈ પણ પ્રહારના વિઘ્ન વગર જે થવાનું હતું તે થયું ને અંતે આખો દેશ ઉત્સાહ મનાવી રહ્યો છે. જોકે પ્રાણ પ્રતિષ્ઠા અને રાજનીતિને કોઈ સીધો સંબંધ નથી, પરંતુ આ દેશની અંદર જ્યારે રામ ભગવાનનું નામ આવે છે ત્યારે રાજકારણ ના ગરમાય તે કઈ રીતના બની શકે? વિપક્ષે ઘણા પ્રહારો પણ કર્યા અને સત્તા પક્ષને સાણસામાં લેવાના ઘણા પ્રયત્ન કર્યા અને એવો પણ આરોપ લગાવી દીધો કે પ્રાણ પ્રતિષ્ઠા કરવા પાછળ ભાજપની મનસા માત્ર લોકોના વોટ લેવાની છે, બીજી કંઈ જ નથી. તો આ વચ્ચે એવા સમાચાર પણ અત્યારે સામે આવ્યા છે કે ભાજપ દલિત મતદારોને રામ ભગવાનના નહીં પરંતુ કેન્દ્રની યોજનાઓના પ્રલોભનથી તેમના મત જીતવાનો પ્રયત્ન કરશે. તો બીજી તરફ દેશની અંદર વધતા જતા દલિત અત્યાચારના આંકડામાં પણ ખૂબ વધારો થઈ રહ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે શું ભાજપ દલિત મતદારોના જે મત છે તે જીતવામાં સફળ થશે કે નહીં. જો ભાજપને 400 પ્લસનો ટાર્ગેટ રાખવો છે તો સ્વાભાવિક છે કે દલિત મતદારોના મત તેમના માટે જરૂરી રહેશે, કારણ કે અમુક રાજ્યો એવા છે કે જ્યાં દલિત મતદારો જ કિંગ મેકર નક્કી કરતા હોય છે. અમે તમને એવા 5 રાજ્યોના આંકડા બતાવીએ જેથી તમને પણ સમજાઈ જાય કે દલિત મતદારોના મત કઈ રીતના આટલા બધા મહત્વના છે. ઉત્તર પ્રદેશમાં 20.5%, પશ્ચિમ બંગાળમાં 10.7%, બિહારમાં 8.2%, ગુજરાતમાં 8% અને તામિલનાડુમાં 7.2%. ભાજપે તેમના મંત્રીઓને એવું પણ કહ્યું છે કે આ વખતે રામ મંદિરનો નહીં પરંતુ કેન્દ્રની 4થી 5 જેટલી ટાર્ગેટેડ યોજનાઓ દલિતને ઘરે ઘરે જઈ અને સમજાવવી પડશે. તો બીજી તરફ ભાજપના નેતા એવું પણ માને છે કે માત્ર બેનરો અને સૂત્રોચ્ચારથી કંઈ જ નથી થવાનું, લોકોને કેન્દ્રની યોજના તેમના જીવનમાં કેટલી ઉપયોગી થાય છે તે ઘરે ઘરે જઈને સમજાવવું પડશે. તે માટે ભાજપના નેતાઓ દલિત સમાજના ઘરે ઘરે જશે અને તેમને આ કેન્દ્રની યોજના વિશે સમજાવવાના છે. ભાજપે પોતાની ચૂંટણીને આખરી ઓપ આપવા માટે અત્યારે આખરી તૈયારીઓ કરી રહી છે અને આજે એટલે 25 ફેબ્રુઆરી 2024થી આજથી 100 દિવસ સુધી ભાજપની જનસંપર્ક અભિયાનનું પણ શરૂઆત થઈ ગઈ છે. હવે તમને સવાલ એ પણ થતો હશે કે મેં 4થી 5 જ રાજ્યોના નામ કેવી રીતના લીધા છે અને ભાજપ કેમ આ 4થી 5 જ રાજ્યોને ફોકસ કરી રહી છે? તો ગુજરાતને બાદ કરીએ તો આ 4 રાજ્યોની અંદર 201 જેટલી લોકસભાની સીટ આવેલી છે કે જ્યાં જો દલિત મતદારોના મત મળી જાય છે તો ભાજપનો જે 400 પ્લસનો ટાર્ગેટ છે એમાંથી 50% ટાર્ગેટ તો અહીંયા જ પાસ થઈ જશે. ભલે ભાજપ મંદિરથી મનાવે કે યોજનાઓથી, પરંતુ દલિતો પર જે વધતા અત્યાચાર છે તેનો જવાબ આજ સુધી ભાજપ સરકાર શોધી શકી નથી. વર્ષે દાડે જે દલિત સમાજ પરના અત્યાચારના રિપોર્ટ સામે આવે છે તેને અનેક સવાલો પેદા કરી દીધા છે. માત્ર જો ગુજરાતની વાત કરવામાં આવે તો છેલ્લા 4 મહિનાની અંદર એટલા બધા કિસ્સા સામે આવ્યા છે કે જેણે અનેક સવાલો ઊભા કર્યા છે. તે પછી ગીગા ભમરે કરેલા સ્ટેજ ઉપરથી દલિત સમાજ પરના કોઈ પણ અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો હોય, જે તમને અમે કહી પણ ના શકીએ, કે પછી મૂછ લાંબી રાખવાની વાત હોય કે કાનમાં કડી પહેરવાની વાત હોય, દલિત સમાજ પર આજ સુધી આંગળી ઉપાડવાથી લઈને હાથ ઉઠાવવા સુધીની ઘણી ઘટનાઓ આપણે સામે આવી છે.
ખેર, દલિત સમાજની આ લડાઈ અત્યારની નથી, આજકાલની નથી, તે આઝાદીના સમયથી ચાલતી આવી છે. પરંતુ જોવાનું એ રહ્યું કે કહેવાતી સરકારની મહેરબાની ક્યાં સુધી રહે છે. તમને શું લાગે છે કે દલિત સમાજ પર જે કેન્દ્રની યોજનાઓનો ભાજપનો પ્લાન છે તે કેટલો સફળ જશે? અમને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.